આગામી સમયમાં અલગ દેશ ધંધાથી ગરમીઓમાંથી છુટકારો મળવાની શક્યતા છે તારીખ છવ્વીસ મેથી ચાર દૂર મચે રોહિણી નક્ષત્ર વરસાદ થવાની શક્યતા રહેશે આધીવંચનું પ્રમાણ વધુ રહેશે પરંતુ તારીખ છવ્વીસ મેથી ક્રમશઃ ધીરે ધીરે ગરમીમાં ઘટાડો થશે છવ્વીસ મેની આસપાસ તેત્રીસ ડિગ્રી સેલ્શિયસ મહાત્મન મધ્ય ગુજરાતના ભાગોમાં રહેશે અને અન્ય ગુજરાતના અન્ય ભાગોમાં પણ ગરમી રહેશે જ્યારે તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીમ ગરમીનું પ્રમાણ ઘટશે અને મહત્તમ ઉષ્ણતાનતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા છે જૂન જૂન સુધીમાં તો મહત્તમ ઉષ્ણતાપમાન કોઈ કોઈ ભાગમાં એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ તો કોઈ ભાગમાં ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં સત્યાવીસ ડિગ્રી સેલ્શિયસ જેવું ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતાપમાન જેવાની શક્યતા રહેશે પરંતુ બંગનારસાગરમાં છવ્વીસ મે સુધી ભારે ચક્રવાત થવાની શક્યતા રહેશે જેનો રસ્તો મ્યાનમાર તરફ રહેશે અને આ ચક્રવાતની અસર રીક ગર્વ થશે જેના કારણે પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ થશે છત્તીસગઢ દક્ષિણ પૂર્વ તટો અને છે પૂર્વ યુગના ભાગો પૂર્વ મધ્યપૂર્વના ભાગો સુધી કમ વરસાદ થવાની શક્યતા રહેશે ઉપરાંત અરબસાગરના ભેજના કારણે પણ વરસાદ થવાની શક્યતા છે તારીખ છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે જે